બાપુ,
શ્રવણ,
બાપુ, બાપુ, મને પૂરેપૂરો વિશ્વાસ હતો કે આજે તમે આવશો જ. મારી માં કે મારી બેન તમને આજે મોકલ્યા વગર રહેશે જ નહીં. મારી વાત સાચી છે ને?
અરે તું ગયો ત્યારથી આ મા દીકરીએ એક ટંક ધરાઈને ધાન ખાધું નથી. અરે શું વાત કરું હે, મારો શ્રવણ, મારો શ્રવણ. હા, અરે બેસતા શ્રવણ, ઉઠતા શ્રવણ, ઊંઘતા શ્રવણ, જાગતા શ્રવણ. તું માનીશ, આ તારો જન્મદિવસ આવવાનો હતો ને, એના બે દિવસ પહેલા મારી પાછળ પડી ગઈ.
હમ હા
તમે એકવાર શ્રવણને જઈને મળી આવો, એના ખબર અંતર પૂછી આવો. એને એમ ન લાગવું જોઈએ કે આપણે એને એકલો છોડી દીધો છે. <laughs> હા, જો તારા માટે શું લાવ્યો, હા બતાવું છું, બતાવું છું.
બાપુ,
તારા માટે તને ભાવતી સુખડી તારી બાએ મોકલાવી છે.
અરે વાહ બાપુ,
<laughs> નહીં નહીં, હમણાં નહીં, હમણાં નહીં, હમણાં નહીં. અને તારી બેને પોતાના હાથે ગૂંથી તારા માટે આ સ્વેટર મોકલાવ્યું છે. મેં બહુ વિચાર્યું કે તારા માટે શું લાવું, પણ કંઈ સૂઝ્યું નહીં, એટલે આ બે હાથ લઈને આવ્યો છું તને આશીર્વાદ આપવા માટે.
બાપુ, આ હાથની મહેનતથી તો હું અહીં સુધી પહોંચ્યો છું. મારા માટે સૌથી મોટી ભેટ તમારા આશીર્વાદ જ છે. ભગવાન મને ભવ ભવ તમારા જેવા મા બાપ આપે.
બસ બેટા બસ, હવે બહુ ન બોલ, નહીતર મારા પગ અહીંથી જવા માટે ઉપડશે નહીં. ચાલો હવે રડવાનું બંધ, અને તમારા માટે ઘરેથી છૂટેલા હુકમો સાંભળી લ્યો. તમારા બાએ કહેવરાવ્યું છે કે શ્રવણને કહેજો કે બહારનું બહુ ખાય નહીં, માંદો પડશે, અને એનો શરદીનો કોઠો છે, એ ઠંડા પાણીથી દૂર રહે. અને તમારા મોટા બહેનબાએ કહેવરાવ્યું છે કે તડકામાં બહુ ન ફરે, લૂ લાગી જશે.
લાગે છે આ ગામડિયા ભેગું શ્રવણનું એ ચસકી ગયું છે.
તારી તો
એ શ્રવણ, શ્રવણ, એ શ્રવણ.
મારા બાપને ગામડિયો કહે છે. હા,
શ્રવણ, નહીં નહીં, બસ, તને મારા સમજે નહીં. અરે દીકરા,
બાપુ, બાપુ, આ મારો મિત્ર રાજેશ અને રાજેશ મારા બાપુ.
હા હા, આ શ્રવણ સાવ ગાંડો માણસ છે.
હલો.
હે હે, આવા ફાલતુ માણસની વાત પર ધ્યાન નહીં આપવાનું.
બાપુ, તમને કોઈ આડો આડો શબ્દ કહે ને તો એની જીભ કાપી નાખું. ગામડિયો કહેતો તો નાલાયક તમને.
શાંત થા, શાંત થા, મગજ શાંત રાખવાનું. ગામડિયાને ગામડીઓ નહીં કહે તો શું અંગ્રેજ કહેશે? હા બેટા રાજેશ, તારે એનું ધ્યાન રાખવાનું છે.
તમે ચિંતા નહીં કરો અંકલ, મારા રહેતા એને કોઈ હાથ પણ નહીં લગાડી શકે.
બેટા શ્રવણ, રાજેશને કોઈક વાર આપણે ગામડે લેતો આવજે, એને ખૂબ મજા આવશે.
જી. હમ
ચાલ હું નીકળું. મા દીકરી બેવ તારી વાતો સાંભળવા ખૂબ અધીરા થયા હશે.
પાય લાગો બાપુ. બાપુ, બેનને માને મારી ખૂબ યાદ આપશે.
તારું ધ્યાન રાખજે.
હમ
હમ હમ અને જો મગજ મગજ શાંત રાખવાનું.
હા,
એ બેન, બાગાની જેમ શું જુએ છે? હું મારી સાથે કોઈ શિંગડાવાળું પ્રાણી નથી લાવ્યો. આ મારી હોસ્ટેલનો રૂમ પાર્ટનર રાજેશ છે. ને રાજેશ, આ મારી એકની એક નટખટ તોફાની બેન લક્ષ્મી.
હલો.
ઓહો, હવે ત્યાં જ ઉભો રહીશ કે પછી ઘરમાં પણ આવીશ?
દીકરા,
માં,
શ્રવણ,
બાપુ,
અરે આવ આવ.
માં,
કેટલા દાડે જોયો
માં, મારે
અરે રાજેશ, તું
તારી તબિયત?
હલો.
આવ આવ. હા, આ મા દીકરાને પૂરું ધરાઈને વાલ કરી લેવા દે. હા લક્ષ્મી, તું મહેમાનને બાથરૂમ બતાવી આવ. રાજેશ, તું નાહી ધોઈ લે એટલે થાક ઉતરી જશે. અને જો શરમાઈશ નહીં, આને તારું જ ઘર સમજજે. હમ, જા બેટા.
લક્ષ્મી, આજે તારું ધ્યાન પીરસવામાં નથી લાગતું.
કેમ, શું થયું માં?
મારી થાળીમાં શાક નથી, મહેમાનની થાળીમાં રોટલી નથી. સાસરીમાં જઈને આમ પીરસીશ તો બધા તારી ઠેકડી ઉડાડશે.
હમ
માં, એ તો ભણાવવા જવાનું હતું ને એટલે હું ભૂલી ગઈ, સોરી. આલો શાક.
અરે શારદા, તું શું એમ માને છે કે મારી દીકરીને હું ગમે ત્યાં પરણાવીને નાખી દઈશ? ના, અરે લક્ષ્મી માટે તો એવો જમાઈ શોધીશ કે પીરસવાની વાત તો ક્યાં, એને કોઈ જ કામ ન કરવું પડે. મારા જમાઈને રાંધતા આવડવું જોઈએ, વાસણ ઉટકતા આવડવું જોઈએ, કપડાં ધોતા આવડવું જોઈએ, અને હા, પહેરવેશમાં, રહેણી કહેણીમાં સંપૂર્ણ સંસ્કારી જોઈએ.
પણ આ જમાનામાં તમને એવો જમાઈ મળશે ક્યાં?
ના મળે તો કઈ નહીં, નહીં પરણાવું મારી દીકરીને.
બાપુજી, છાપામાં એક જાહેર ખબર આપો કે અમારી દીકરી માટે ઘરનું તમામ પ્રકારનું કામ જાણનાર વરરાજાની જરૂર છે.
હમ હમ
બીજે જ દિવસે ઘર આંગણે ઘરઘાટીઓ અને રસોઈયાઓની લાઈન લાગી જશે.
હું જાઉં છું, જાઉં.
બેટા લક્ષ્મી,
હા બાપુ.
ચા ને થેપલા તૈયાર કરજે.
હા. હમ, આ બધું શું છે?
થેપલા
થેપલા કઈ આવી થોડી બનાવાય.
મને બધું આવડે છે. Good morning uncle.
હા,
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ બધું તું?
આ બધું તો મને સારી રીતે આવડે છે.
આ
તમે આ થેપલા ખાઈને તો જુઓ.
હમ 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 હમ
કેમ અંકલ, સારા છે ને?
બહુ સરસ, બહુ સરસ. આવા સારા થેપલા મેં જિંદગીમાં પહેલી વાર ખાધા. હમ રાજેશ, આ સિવાય તને બીજું શું શું આવડે છે?
લગભગ ઘરનું બધું કામ આવડે છે.
હા,
વાસણ, પોતા, ઝાડુ, કપડા, બધું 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 બધું.
હમ આ બધું તું શીખ્યો ક્યારે?
આજે જ નહીં, નાનપણથી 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 આવડે છે.
આજે? હા હા, બહુ સરસ, બહુ સરસ. બાકી આજકાલના જવાનિયાઓની આખી ઉંમર તો ગુટકા અને તમાકુમાં જ પૂરી થઈ જાય છે. હા, અરે અરે, તું શું કામ મહેનત કરે છે?
હા હા,
લઈ જશે, લઈ જશે, આપી દે, આપી દે.
જાત મહેનત જિંદાબાદ અંકલ. મને વાસણ ઉટકતા બહુ સારા આવડે છે.
હમ અરે
માં, માં, હું તો હવે જમી લઉં છું.
જા.
શારદા,
હમ
મેં તને નહોતું કહ્યું કે મારે મારી દીકરી માટે એક એવો વર શોધવો છે જે સર્વગુણ સંપન્ન હોય?
હમ
હમ જો રાજેશ તને કેવો લાગે છે?
છોકરો તો ગુણીલ છે, પણ પણ લક્ષ્મીનું મન જાણ્યા વગર.
હા,
હા,
એ આ વાળ મેં તડકામાં સફેદ નથી કર્યા. લક્ષ્મીનું મન મેં બરાબર જાણી લીધું છે. જોડી જામશે.
જાળવીને જજો દીકરા. બેટા રાજેશ, તું આવ્યો, અમને બહુ આનંદ થયો.
હા, ને પાછો આવતો રહેજે, પણ થેપલા બનાવવા પડશે.
સાચું કહું, મેં થેપલા બનાવ્યા જ નહોતા, ખાલી ઢોંગ કરતો હતો. એ તો વાસી થેપલા પડ્યા હતા ને, એ જ ગરમ કરીને લાવ્યો તો.
હા, એટલે તને શું એમ લાગે છે કે આ વાતની મને ખબર નહોતી? અરે
માં, રજા લઉં છું.
હમ
બાપુ, જાઉં છું. ચાલ રાજેશ.
બીડી ચાલ્યા તાર જોડે બીડી બીડી મારી પાસે ત્રણ છે. એક જરા દમ મારી લઈએ તક તો ઉડી જાય બી. તો જરા ચા પી લઈએ. લો માચીસ આપો.
અરે ગિરધરભાઈ, આવ્યા ત્યારથી ઊંચા નીચા હું થાવ છો? બસ આવવાની હશે એ ટાઈમે આવશે. લ્યો ત્યારે ચા પીઓ.
નહીં જીવણ, આજે ચા તો શું પાણી પણ મોઢે નહીં માંડું.
હા
એકવાર મારા દીકરાની પરીક્ષાનું પરિણામ આવી જાય પછી બધી વાત.
હા, લ્યો ત્યારે આ બસ આવી.
હા હા, અરે છાપુ લાવો, છાપુ લાવો, ઝટ કર. હા
અરે ગિરધરભાઈ, ગિરધરભાઈ, મોં મીઠું કરાવો, તમારા દીકરાનો પહેલા પાને ફોટો આવ્યો છે, આ જુઓ.
હા હા, અરે વાહ વાહ, અરે વાહ ભાઈ વાહ વાહ વાહ, મારો શ્રવણ પાસ થયો. અરે વાહ, સાંભળો સાંભળો, લક્ષ્મી, શારદા, અરે શ્રવણ પાસ થઈ ગયો, મારો શ્રવણ પાસ થઈ ગયો. અરે પહેલા નંબરે પાસ થઈ ગયો. સાંભળો, અરે જુઓ જુઓ, શ્રવણ પાસ થઈ. શ્રવણની માં, શ્રવણની માં, લક્ષ્મી ક્યાં ગયા બધા? અરે જુઓ, છાપુ જુઓ, અરે આ શું આવ્યું છે? અરે જુઓ, આવો જુઓ, આપણો શ્રવણ, શ્રવણની માં, આપણો શ્રવણ. આ જુઓ, છાપુ જુઓ, છાપામાં એનો ફોટો જુઓ, આખા ગુજરાતમાં પહેલા નંબરે આવ્યો છે. શ્રવણની માં, જુઓ અરે જુઓ,
અરે બાપુજી, આ તમારા પગમાં શું થયું? આટલું બધું લોહી કેમ નીકળે છે?
અરે અરે કઈ થયું નથી, થવાનું શું છે?
જરા જુઓ તો, જુઓ, કાંટો વાગ્યો છે.
દીકરાના આટલા મોટા હરખને બાપનું લોહી નહીં તો બીજું કોણ વધાવે?
અરે ગિરધર પટેલ, અરે ગિરધર પટેલ, આપણા શ્રવણે તો કમાલ કરી નાખી.
આવો આવો.
હા ભાઈ, અરે આપણા ગામને ચાર ચાંદ લગાડી દીધા.
હા ભાઈ, ભાઈ ભાઈ,
અરે આપણા આખા રાજ્યમાં આપણા ગામનો અને તમારા કુટુંબનો ડંકો વગાડી દીધો ભાઈ સાહેબ.
છાપામાં પહેલા પાને આપણા ગામના જવાનનો ફોટો એટલે તો વાત પડી ગયો.
હા
અરે આવો આવો, બેસો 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 માસ્તર બેસો.
હા હા, બેસ ભાઈ બેસ.
અરે ભાઈ, હવે પેંડા આપે નહીં ચાલે, લાડુ કરીને જમાડવા પડશે.
હા હા.
અરે ભાઈ, આનાથી રૂડો અવસર બીજો કયો આવે?
અરે ભાઈ, આ તો આપણે પૈસે ટકે પહોંચી ન વળીએ ને એટલે.
હા
બાકી આવા હોશિયાર વિદ્યાર્થીને જો અમેરિકા ભણવા મોકલીએ ને તો આપણા ગામનું જ નહીં, આપણા દેશનું નામ રોશન કરી દે.
હા
તારી સાત પેઢી તરી જાય.
હા,
અરે શ્રવણની જિંદગી બની જાય.
અરે મનસુખભાઈ, તમે જોજો, હું એ મારા દીકરાને અમેરિકા મોકલાવીશ.
અરે ગાંડા ભાઈ, અમેરિકા જવું એ કઈ સહેલી વાત નથી. અરે ખર્ચાનો માત્ર વિચાર કરો ને તો ભલભલાને પરસેવો છૂટી જાય. અરે તેથી તો આપણા ગામમાં કોઈ વડોદરા કે અમદાવાદ પણ નથી મોકલતું.
એ કોઈ મોકલાવે કે ન મોકલાવે, હું મારા દીકરાને અમેરિકા જરૂર મોકલાવીશ. અરે સાહેબ, હું મારા દીકરાને કોઈ સામાન્ય કારકુન બનાવવા નથી માંગતો, હું એને મોટો સાહેબ બનાવવા માંગુ છું. એવો મોટો સાહેબ જે પાંચ પચીસમાં પૂછાય, પચીસ પચાસ માણસો એને હાથ નીચે કામ કરતા હોય, ગામમાંથી નીકળે તો બધા ફાટી આંખે જોઈ રહે, કહે જુઓ જુઓ આ ગિરધર પટેલનો દીકરો જાય છે.
હું ગામને બતાવી દેવા માંગુ છું કે ગિરધર પટેલ એના દીકરા માટે શું કરી શકે.
શું કહો છો ગિરધરભાઈ? ખેતર ગીરવે મૂકવું છે અને સાથે આ બૈરીને છોકરીના દાગીના પણ?
હા શેઠ, મારે મારા દીકરાને આગળ ભણવા માટે અમેરિકા મોકલવો છે.
પણ ગિરધરભાઈ, તમે વિચારી લેજો, તમે આખી જિંદગીની મૂડી દાવ પર લગાવી રહ્યા છો.
શેઠ, મા બાપ માટે મોટામાં મોટી મૂડી તેનું સંતાન હોય. મારા માટે મારા શ્રવણથી વધારે બીજું શું હોઈ શકે? અને શેઠ, આ ગિરધર પટેલ આજ સુધી કદી હાર્યો નથી. જિંદગીની આ છેલ્લી બાજી પણ એ રમી લેશે. તમે જોજો તો ખરા, તમારા બધા એના કરતા મારા દીકરાને હું બહુ સારી રીતે ઓળખું છું, એનો બાપ છું. એક દિવસ અમેરિકાથી એ મોટો સાહેબ બનીને આવશે અને પછી શું અમને આ ગામમાં રહેવા દેશે? ના, મોટા બંગલામાં રહેવા લઈ જશે. એની બા અને બહેનના અંગે અંગને ઘરેણાથી મઢી દેશે. અમને મોટરથી નીચે પગ પણ નહીં મૂકવા દે.
<laughs> સારું સારું ભાઈ ગિરધર, જો પણ એ વખતે અમને પાછો ભૂલી ન જતો. હા હા મહેતાજી,
અરે હોય શેઠ.
જી શેઠજી.
તો લે પાળ અંગૂઠો.
હા, હમ, આ લ્યો.